નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકાના પંચાયત કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત મહિલા સહિત સભ્યના પતિની ગેરકાયદેસર કોલસા ખાણમાં ત્રણ મજૂરોનું મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદોની વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહ્યું છે, ત્યારે કોના વિરુદ્ધ નોંધાયો ગુનો? ભેંટ ગામે કોલસાની ગેરકાયદેસર ખાણ, ગેસ ગળતરથી મોત, જવાબદાર કોણ? સરકારી જમીનમાં મોત માટે જવાબદાર કોણ? સરકારી જમીનમાં ગેરકાયદેસર ખનન સમયે મોત થતા નિર્દોષ લોકોના મોત, ખનન કરનારા સભ્યો સાથે તંત્રમાં કે પછી શાસક પક્ષના બે મોટા ગજાના નેતાઓની સંડોવણી ખુલી, નામ ખુલતા ભીનું સંકેલી લેવા કવાયત શરૂ. રાજકીય પીઠબળ ધરાવતા જિલ્લા પંચાયત સભ્યના પતિ અને મૂળી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન પોતે જ કોલસા ગેરકાયદેસર ખાણ ચલાવતા હોવાનું સામે આવતા બંને ઇસમો પર તટસ્થ કાર્યવાહી થશે કે પછી રાજકીય હોથા હેઠળ બધું જ ભીનું સંકેલાઈ જશે? સરપંચ, તલાટી થશે સસ્પેન્ડ. સુરેન્દ્રનગર જિલ્લા ત્યારે ભેટ ગામે કોલસાની ખાણોમાં મોત થયેલ ત્રણ મજૂર મામલે જિલ્લા કલેક્ટર, સરપંચ અને તલાટી સામે કેવા પગલાં ભરાશે તેના ઉપર નજર. મૂળી તાલુકાના ભેંટ ગામની સીમા સરકારી ખરાબાની જમીનમાં સાત ચાર શખ્સો દ્વારા મજૂર પાસે પૂરેલા ખાડામાંથી માટી કાઢીને ખનીજ ચોરી કરાઈ રહી હતી. તેવામાં સાગધાના લક્ષ્મણ વિરમ કુકાભાઈ, રહેઠાણ ઉડવી, થાનાગઢ એન ખોડા, વાઘાભાઈ મૂળ રહેઠાણ મોરથળા થાનગઢવાળા સહિતના ત્રણ મજૂર ભેંટ ગામની સીમમાં થાનગઢ તાલુકાની ઉડવી ગામના જશા રખાભાઈ રઘાભાઈ કેરાલિયા સહિત નાની ગેરકાયદેસર કોલસાની ખાણમાં મજૂરી કામ કરતા હતા. કામ કરતા સમયે અંદર ઝેરી ગેસની ગંભીર અસર થતાં ગુંગળાઈ જતા ગંભીર હાલતમાં ત્રણેયને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ગંભીર રીતે ઝેરી ગેસની અસર થતાં ત્રણેયને ડોક્ટર મૃત જાહેર કરતા મૂડી સરકારી હોસ્પિટલમાં પીએમની કાર્યવાહી કરાઈ છે અને આમ સરકારી જમીન ગેરકાયદેસર કોલસાની ચોરી કરતા હોવા છતાં મહેસૂલી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતી હોવાથી આવી દુર્ઘટનાઓ બનતી હોવાથી સામાજિક અગ્રણી રાજુભાઈ કરપડા સહિતનાઓએ આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ કરવામાં આવી. માંગ છે કે બીજી તરફ જિલ્લામાં હાઈવેને ઉપર અનેક જગ્યાએ રોડથી એકદમ નજીક સરકારી જમીનમાં ગેરકાયદેસર હાટડીઓ બનાવાઈ છે, ત્યાં પણ ગંભીર અકસ્માતની શક્યતા હોવા છતાંય કલેક્ટર દ્વારા કોઈ કાર્યવાહી કરાતી ન હોવાથી હાટડીઓ સતત બેસતા લોકો ઉપર જોખમી તોડાઈ રહ્યું છે અને હાલ ભેંડ સીમમાં ઘટનામાં બનેલ મોત મામલે પોલીસ મૂળી પોલીસે ભાજપના બે નેતાઓ સહિત ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી. વારંવાર કોલસાની ખાણમાં ગેસ ગળતરની મોત તે ભેટ્યા જોવાનું રહ્યું કે ગુજરાતના મોટું કોલસા કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લામાં પડી રહ્યું છે. વારંવાર રજૂઆતો કરવા છતાં સુરેન્દ્રનગર જિલ્લા કાયદો વ્યવસ્થા કથળી રહી છે દિવસે ને દિવસે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.